હેલો મિત્રો, સ્વાગત છે તમારો આપણી ચેનલમાં. મિત્રો, આજે આપણે વિદ્યા સહાયક ભરતીમાં ખાસ કરીને ગણિત વિજ્ઞાનના ઉમેદવારો માટે ખૂબ જ એવા સારા સમાચાર આવી ગયા છે કે જે અટકી પડેલી આપણી ગણિત વિજ્ઞાનની ભરતી હતી એ હવે ફરીથી શરૂ થવા જઈ રહી છે. બરાબર, એનો પ્રથમ તબક્કો જાહેર થઈ ગયો હતો. એ જ તબક્કામાં હવે બીજા થોડા એવા વધારે ઉમેદવારોનો સમાવેશ કરવામાં આવ્યો છે અને નવું ફરીથી પ્રથમ તબક્કાનું મેરિટ જાહેર કરવામાં આવ્યું છે ગણિત વિજ્ઞાનનું. બરાબર, તો વિગતવાર આપણે જોઈશું કે મેરિટ કેટલા સુધી ઓપન કેટેગરીનું અટક્યું છે, બરાબર, અને કેટેગરી મુજબ બાકી રહેલી જગ્યાઓ અને કેટેગરી મુજબ હવે આ તબક્કામાં કેટલા ઉમેદવારોનો સમાવેશ કરવામાં આવ્યો છે તે હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું. બરાબર, તો મિત્રો ચાલુ કરીએ. ગણિત વિજ્ઞાનના વિષયની ફાઇનલ મેરિટ યાદી સુધારા વધારા સાથેની આજ રોજ તારીખ 30/10/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવી છે. બરાબર, કે જે જ્ઞાન સહાયકરે એમએસસી જેને કરેલું હતું અથવા તો રેગ્યુલર ડિગ્રી કરેલી હતી એને હટાવીને, બરાબર, આ ફાઇનલ મેરિટ યાદી એટલે કે સુધારા વધારા સાથેની મેરિટ યાદી આજે 30 તારીખના રોજ પ્રસિદ્ધ કરવામાં આવી છે. બરાબર, અને જે મિત્રોનો આ પ્રથમ તબક્કામાં સમાવેશ કરવામાં આવ્યો છે એ મિત્રોને પોતાના કોલ લેટર 6/11/2025ના રોજ 18 કલાકથી ઓનલાઈન તે મેળવી શકશે. એટલે કે હવે 6/11 તારીખથી તે પોતાના નવેસરથી નવા કોલ લેટર મેળવી શકશે. બરાબર મિત્રો, આ ઉમેદવારોને તારીખ 10/11/2025થી 11/11/2025 દરમિયાન સ્થળ પસંદગી માટે બોલાવવામાં આવેલ છે. એટલે કે જે જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલ છે. બરાબર, સ્થળ પસંદગીની જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલ છે. રેડી? અને મિત્રો, જે અગાઉ 23/7/2025 અને 24/7/2025ના રોજ જિલ્લા પસંદગી પ્રક્રિયાને આપણે જે થઈ હતી, બરાબર, જે પ્રથમ 800 ઉમેદવારને બોલાવવામાં આવ્યા હતા એ મિત્રોની જિલ્લા પસંદગી એમના યથાવત રાખવામાં આવી છે. એ બધાએ પોતાનો જે જિલ્લો પસંદ કરેલો હતો એ જ જિલ્લામાં એને એ યથાવત રાખી એ જ જિલ્લામાં એ રહેશે. બરાબર, હવે મિત્રો વાત કરીએ તો આ તબક્કો ક્યાં સુધી અટક્યો છે તેની. બરાબર, તો ગણિત વિજ્ઞાન વિષયનો આ બિન અનામત કેટેગરી માટેનું જે મેરિટ છે એ મેરિટ 74.6236 અટક્યું છે. બરાબર, થોડા એવા ઉમેદવારોનો વધારો કરી દેવામાં આવ્યો છે. તો કુલ આ તબક્કામાં 900 જેટલા ઉમેદવારને બોલાવવામાં આવેલ છે. એટલે કે પહેલા 800ને બોલાવી લીધા હતા, હવે ફરીથી એને પછીના 900 ઉમેદવારને બોલાવવામાં આવેલ છે. આમ જોવા જઈએ તો કુલ મળીને 1700 સુધીના ઉમેદવારોનો સમાવેશ કરી દેવામાં આવ્યો છે, બરાબર? તો મિત્રો, વાત કરીએ કેટેગરી મુજબ બાકી રહેલી જગ્યાઓ અને ઉમેદવારોની સંખ્યા, બરાબર? એમાં વાત કરશું આપણે કુલ જગ્યાઓ કેટલી છે, બરાબર? એ સાથે સાથે પ્રથમ 2 દિવસ બાદ બાકી રહેલી જગ્યા, એટલે કે પહેલા 2 દિવસની આપણે જે ભરતી પ્રક્રિયા થઈ હતી એ બાદ હવે કેટલી જગ્યા બાકી રહી છે એ પણ હું તમને જણાવીશ. અને કેટેગરી મુજબ હવે આ 900માંથી કેટલા ઉમેદવારો છે, બરાબર, એ હું તમને જણાવવાનો છું. તો મિત્રો, વાત કરીએ તો ઓપન કેટેગરીની કુલ જગ્યાઓ 747 છે, બરાબર? આ 747માંથી હવે માત્ર ને માત્ર 343 જગ્યાઓ જ બાકી રહી છે, બરાબર? બાકીની 800 ઉમેદવાર જે હતા એમાંથી પસંદ કરી લેવામાં આવી છે, બરાબર? અને કેટેગરી મુજબ આ 900માંથી 110 ઉમેદવારો ઓપન કેટેગરીના છે, બરાબર? જે હાલના 900 ઉમેદવારો છે એમાંથી 110 ઉમેદવારો છે એ ઓપન કેટેગરીના છે, બરાબર? વાત કરીએ એસસી કેટેગરીની કુલ જગ્યાઓ 89 હતી, બરાબર? એમાં 2 દિવસ બાદ બાકી રહી, પ્રથમ 2 દિવસની જે આપણી જિલ્લા પસંદગી થઈ ગઈ હતી, બરાબર, એમાં હવે 87 સીટો બાકી રહી છે, એટલે કે 2 સીટો પ્રથમ 2 દિવસમાં વપરાઈ ગઈ છે, બરાબર? અને કેટેગરી મુજબના ઉમેદવારોની વાત કરીએ તો એસસી કેટેગરીમાં 61 જેટલા મિત્રો, બરાબર, હજી આ 900માં છે, એટલે કે 801થી લઈને 1700 સુધીમાં એસસી કેટેગરીના 61 જેટલા ઉમેદવારો છે, બરાબર? એસટી કેટેગરીની વાત કરીએ તો મિત્રો 464 કુલ જગ્યાઓ હતી અને પ્રથમ 2 દિવસ બાદ બાકી રહેલી જગ્યાઓની વાત કરીએ તો 461 છે, બરાબર? અને 31 જેટલા ઉમેદવારો જે છે એસટી કેટેગરીના છે, જે પ્રથમ આ 900માં આવેલા છે તે, બરાબર? ઓબીસી કેટેગરીની વાત કરીએ તો ઓબીસી કેટેગરીમાં કુલ 270 જગ્યાઓ હતી. એમાં પ્રથમ 2 દિવસ બાદ બાકી રહેલી જગ્યાની વાત કરીએ તો હવે 219 જેટલી જગ્યાઓ બાકી રહી છે. અને કેટેગરી મુજબની વાત કરીએ તો 900માંથી 395 ઉમેદવાર છે એ ઓબીસી કેટેગરીના છે. ઈડબ્લ્યુએસ કેટેગરીની કુલ જગ્યા 176 હતી, બરાબર? અને પ્રથમ 2 દિવસ બાદ બાકી રહેલી જગ્યાની વાત કરીએ તો 135 જેટલી જગ્યાઓ હવે ઈડબ્લ્યુએસ કેટેગરીની બાકી રહી છે, બરાબર? અને કેટેગરી મુજબ ઉમેદવારોની વાત કરીએ તો 303 જેટલા ઉમેદવાર છે, બરાબર? એટલે કે આ 900માંથી 303 જેટલા ઉમેદવારો ઈડબ્લ્યુએસ કેટેગરીના છે. તો મિત્રો, આ હતું આપણું ગણિત વિજ્ઞાનમાં બાકી રહેલી જગ્યા અને ઉમેદવારો અને બિન અનામત કેટેગરીનું કેટલું મેરિટ અટક્યું છે તે, બરાબર? જો મિત્રો તમને આપણો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.